લે ડૂબી જાય, ડૂબી જાય, ડૂબી જાય. લે યાર પકડ, લે જમણ પકડ, ડૂબી જાય. હોકળ પકડી રાખ, હોકળ પકડી રાખ. એ હેડે જાય, લે હોકળ પકડી રાખ નકર ઓય નાવા આયા હીન કુમન જતા રહ્યું. પકડી રાખ. એ ડૂબી. હાય હાય. લે આ તારી, આ પેલા બધા જ્યાં હી કુંભ મેળામ ના મને લઈને આઈ ગયા તા નહીં રોજ સપનો આયા કરી. ઈ કણ જવું તું પણ શું કરું કે આ શેતરના કટલા જ મટતા નહીં બધા.
હા, મારા પપ્પાએ કીધું કે આ પોણી વાળા ખેતરમાં
હા, એ તમે આઈ ગયા, લ્યો પાણી વાળા.
આ પોણી લેવું જો ને, કોઈ નહીં મારે હું.
હારું લે જાન તું એ લ્યો.
હારું છે તમારે લેવું હોય.
આ કુંભ હોય ઘેર જ કુંભ ચાલે હન. હવે લ્યો શેતરમાં ને એકમાં આડા પડીને નોત હોય એવું થાય. કદી પાપ ધોવાન નહીં આપે તો પાવડો લઈને હવે તાને જવું જ પડશે. એવું કરું, હવે જવાનું હોય ખેતરમાં. લે તારી પાવડો તો હાની પેલો ગધેડો રહ્યો ને એ રહ્યો મેલીને આવ્યો છે. એ રહ્યો તો એ ખેતરમાં ગુડાતો ગુડાતો નહીં તો મારે પીણા જવા થાય. એટલે પેલા મન્યા એવો વિડીયો મોકલ્યો તો એવો આમ ડુમચીઓ મારી મારી નાતો તો, એવો ડુમચીઓ મારી મારી નાતો તો મને એવું તો વિડીયો થી અંદર જવું નાવા. પબ્લિક આયેલી કોઈ જવા દે. મને તો શેતરમાં હાલ તો ઢાળિયામાં પડું તાણા જઈને. આ કુંભમાં નાવા તો જવું જ છે હાલી દો તું, પણ શું જાય બોરવાળા એ નવરા પડી જ હોય. આવું કોક આવતું હોય એટલે જ પાણી આલ દો. એટલે હવે જઈને પાણી જ વાળવું પડશે પેલું તો. મા કુંભમાં શું જાય, આવા જવું તાણા. બધા ભક્તિ કરી આપણે દોમો કૂટવાનો આ ઉંમરે. એ હરિપ્રભુ હરિપ્રભુ કેવા કરતા હોય. પેલો એવો નાતો તો મને તો વિડીયો મોકલ્યો પાછો કોઈ નહીં કોઈ નહીં. તાણ હું કરું, જવું પડશે હવે પાણી વાળવાનું. નેકમાં હવે ડૂબચીઓ મારીએ તાણા કુંડીમ ને નેકમાં, કુંડીમ ને નેકમાં જવા દે. ના પાવ બોરવાળ્યો એ અઠીલો હ, બોરવાળું એ આઈ દહ ભાઈ. એ મનુભા કેટલું પાણી વાળ્યું કરતું કરતું મરેલું હારું ગામ ગાવા જઈને પાણી વાળું પડશે.
પોણી હવે પોણી આવી ગયું છે તો ખરી. મન જવા દે હવે ગામ ગામ. લે નાથું કા હોય રખડા હ. અ નાથાલાલ.
બોલે મનુ.
છો હેડો?
હું પરસાદી લેવા ગયો તો.
ઓહો, હની પરસાદ લા?
ભોંગ.
ઓહો, શિવરાત્રી ની ભોંગ લાયા.
તાય પીએ?
ના લા લા.
ના ના યાર.
એ યાર, એ વાત હોભળો. લાવ.
ના પીવાય યાર.
લે યાર, પરસાદી હ.
એટલે પરસાદી એટલે જ ને હું મારા માટે લઈને આવ્યો યાર.
અલે થોડી એ તમે પીને આયા છો ઈકન લાવ.
હજી આ તો પીવાની જ.
એક ગુંટો, એક ગુંટો જ યાર.
એક ઘૂંટો ના પીવાય.
ના લાવ, હું પીએ.
આ મનુ ટોપી ઉપાધિ કરવાનો હા આજે.
તમે યાર પરસાદી, મન તો ભોંગ તો મન હું શેઠ નો યાર શોખીન ભોંગ પીવાનો.
તો જવું પડે એક. લે સોળી સોળી માપની. લે બસ બસ. લાય તું ભાઈ.
એટલે લાય એક ગુંટો, એક ગુંટો માં ભાઈ, એક ગુંટો, એક ગુંટો.
એક ગુંટામાં એક ગુંટામાં પટી જાય આપ.
ભોંગ એવી મેઠી હે, એવું કોઈ મેઠી હ.
મનુ રોશન વાળવાનો હા. લે પટાઈ દીધી તું એ તો. કરી ઉપાધિ હવે.
લે.
હું લે હવે હું બાટલી લઈને જાઉં.
મજા આવી. હા, બીજી પરસાદી લેતા આવજે, મજા આવી હો પરસાદીમાં ભાઈ.
હા હવે બીજી લેતા ઉતારો લે.
હા, આ લાઈન પીણા આલી જા કુંડી.
હવે તાર ઓલે કુંડી લઈને આવું.
આ ના કુંડી ના આવતો. અપા કુમના મેળામાં નાવા, હવે કુમના મેળામાં નાવા જવાનું હ. એ આમ કરીને આમ ડૂબકી મારવાની, કુંભના મેળામાં નાવા જવાનું હ. ડૂબકી મારવાની, કુંભના મેળામાં નાવા જવાનું હ. આપણે કુંભનો મેળો, કુંભનો મેળો, કુંભના મેળામાં ડૂબકી મારવાની. હા, કુંભનો મેળો એટલે કુંભનો મેળો. આમ ડૂબકી મારીને નહીં લેવાનું, એ બધું સાફ, આ આખું સાફ થઈ જાય કુંભના મેળામાં ડૂબકી. આ નદી આવી ગઈ હો, કુંભની નદી આવી ગઈ, કુંભની નદી, કુંભની નદી આવી ગઈ, કુંભની. એ આપણે કુંભની નદી બેસી તા. નદી તો આટલી નાની હો, પણ વડિયું પર તો લાગે હ. એ બે કુંભના મેળા, કુંભના મેળો, કુંભનો મેળો, આ કુંભનો મેળો, કુંભનો મેળો. નદી કુંભનો મેળો, કુંભનો મેળો, કુંભનો મેળો, કુંભનો મેળો. નદી થોડી નાની પડે નકર તરવાની મજા આવે એવી. કુંભનો મેળો, કુંભનો મેળો. વાય તરતો તો હેડી દો હો. કુંભનો મેળો, કુંભનો મેળો. એ નદી નાવાની કોઈ મજા આવે. કુંભનો મેળો, કુંભનો મેળો. હા, મજા આવે નાવાની. કુંભનો મેળો, કુંભનો મેળો.
પાળિયા પાણી કેમ ઓછું થઈ ગયું રે?
બે કુંભનો મેળો.
ડોહો ચેવો પડ્યો હોય યાર.
કુંભનો મેળો.
બધું ફાડી નાખ્યું લેવાને તો.
કુંભનો મેળો, કુંભનો મેળો.
લે અરે તમ કુંભનો મેળો, કુંભનો મેળો કરો.
કુંભનો મેળો.
ભોંગ પી ગયો કુ લે અરે. લે આ ડોહા.
ભાઈ.
શું કરી લે હોય તું?
કુંભના મેળામાં નવું લે.
ના ચાલ ચાલ નવરાવ.
તું કેમ આવ્યો લે?
લે ના.
કુંભનો મેળો.
મારી નેક છે લે.
એ કુંભનો મેળો.
કુંભનો મેળો નહીં, આ બહાર નીકળ તું. મેળો નહીં, આ તારા ભાની નેક છે.
એટલે તારા ભાના નાવા દે કે કુંભનો મેળો આગળ.
નહીં, આમ નીકળ બહાર.
કુંભના મેળામાં મને નાવા દે, મારા પાપ ધોવાનો છે.
અમાર નેકની નાખે તું નીકળ જીવ આમ.
મારો પાપ ધોવાનો હે. કુંભનો મેળો.
તારા તો અમે કદી પાપ ધોરાશી નહીં જાય એનો આમ.
હા, આગળ હું નેકમાં પડું. કુંભનો મેળો, કુંભનો મેળો.
નહીં પડું આમ પીણા જા.
મને નાવા ના દીધો. કુંભનો મેળો.
મારા લટકાની આખી નેક બગાડી. હું કુંભનો મેળો? આ નક્કી ભોંગ પી ગયો લાગે આજ.
હા, રે સેવકો હારા નહીં. કુંભનો મેળો, કુંભનો મેળો. બીજા નદી ફોટ એમ નાવા પડું થઈને હવે. કુંભનો મેળો.
વા મારું મેહોણા, વાજી જેટુ.